હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરાળી સિંગ બટેકાની ખીચડી. સિંગ બટેકાની ખીચડી બનાવવા માટે સૌ પહેલાં આપણે અહીં એક કડાઈમાં એક વાટકી સિંગદાણા લેશું. હવે આપણે આ સિંગદાણાને 5 મિનિટ માટે ધીમા તાપે શેકી લેશું. સિંગદાણાને આ રીતે શેકી અને ખીચડી બનાવવાથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. 5 મિનિટ પછી આપણા સિંગદાણા સરસ શેકાઈ ગયા છે અને સિંગદાણાનો કલર પણ થોડો બદલાઈ ગયો છે. આ રીતના સિંગદાણા શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં લઈ લેશું. હવે સિંગદાણા થોડા ઠંડા થાય ત્યારબાદ આપણે હાથની મદદથી બધા જ સિંગદાણામાંથી ફોતરા કાઢી લેશું. તમે જોઈ શકો છો, મેં બધી જ સિંગના આ રીતે ફોતરા કાઢી લીધા છે. હવે આપણે સિંગમાંથી બધા જ ફોતરાને અલગ કરીશું. બધા જ ફોતરા અલગ થઈ ગયા છે. હવે આપણે આ સિંગદાણાને એક મિક્સર જારમાં લઈ અને તેનો કરકરો ભૂકો તૈયાર કરી લેશું. અહીં આપણે એકદમ પાવડર કરવાનો નથી, કરકરો ભૂકો તૈયાર કરીશું. હવે મેં અહીં કરકરો ભૂકો તૈયાર કરી લીધો છે. આ રીતનો ભૂકો તૈયાર કરવાનો છે. હવે આ તૈયાર થયેલા ભૂકામાં આપણે અડધી વાટકી દહીં એડ કરીશું. દહીંને ભૂકા સાથે સરખી રીતના મિક્સ કરી લેશું. આ રીતે 1 મિનિટ હલાવવાથી આપણો ભૂકો અને દહીં સરસ મિક્સ થઈ જશે. હવે ત્યારબાદ આપણે તેમાં અડધી વાટકી છાશ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આ રીતે દહીં અને છાશ એડ કરી અને ખીચડી બનાવવાથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમે જો ક્યારે આ રીતે ખીચડી ન બનાવી હોય તો એકવાર આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમારી ખીચડી કેવી બની હતી. હવે આપણે 5 મિનિટ માટે આને રાખી દઈશું અને સાઈડમાં ખીચડી વઘારવાની તૈયારી કરશું. તેના માટે મેં 2 મોટા બટેકાને બાફી અને આ રીતે સુધારી લીધા છે. હવે એક કડાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જીરું, 1 ચમચી જેટલા સફેદ તલ, મીઠા લીમડાના પાન અને લીલા સમારેલા મરચાંને એડ કરીશું. હવે બધું જ ધીમા તાપે આપણે સાતળી લેશું. 2 મિનિટ માટે આ રીતે આપણે સાતળવાનું છે. હવે બધું સરખી રીતના સંતરાઈ ગયું છે. ત્યારબાદ આપણે તેમાં બાફેલા બટેકા એડ કરીશું. બટેકાને આ રીતે સાઈડમાં કરી અને આપણે વચ્ચે તેલમાં જ બધા જ મસાલા એડ કરીશું. અડધી ચમચી મીઠું, 5 ચમચી હળદર, અડધી ચમચી મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી મરીનો ભૂકો, 1 ચમચી ખાંડ, 1 ચમચી લીંબુનો રસ. આ બધા જ મસાલા એડ કરી અને આપણે બટેકાને સરસ સરખી રીતના હલાવી લેશું.
હવે આપણા અહીં બધા જ મસાલા બટેકા સાથે સરસ મિક્સ થઈ ગયા છે. 1 મિનિટ આ રીતે હલાવી અને હવે આપણે તેમાં તૈયાર કરેલ શિંગદાણાનો ભૂકો એડ કરીશું, જે દહીં અને છાશ સાથે પલાળીને રાખેલો હતો તે. હવે સિંગના ભૂકાને પણ આ રીતે બટેકા સાથે સરસ મિક્સ કરી લેશું. 2 મિનિટ માટે આ રીતે આપણે ધીમા તાપે તેને હલાવતા રહેશું. એકદમ બધું જ સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેશું. 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો, આપણા બધા જ મસાલા અને સિંગનો ભૂકો સરસ એક સરખો મિક્સ થઈ ગયું છે. હવે ઉપરથી તેમાં થોડા ધાણા નાખી અને આ રીતે ઢાંકણ ઢાંકી એકદમ ધીમા તાપે 5 મિનિટ માટે ચડવા દેશું. 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી અને જોઈ લેશું. હવે આપણી સિંગ બટેકાની ખીચડી સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે તેને હળવા હાથે એક ચમચીની મદદથી હલાવી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી ખીચડી બની અને કેટલી સરસ તૈયાર થઈ છે. હવે આ બધી જ ખીચડીને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધી જ ખીચડી અહીં મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. ફરી મળીશું ફ્રેન્ડ્સ આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.